નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂતો દ્વારા આવતી સિઝનના જે પાકોનું વાવેતર કરવું છે એના માટેની તૈયારી ધીમે ધીમે ચાલુ કરવામાં આવી રહી છે. તો આજે એ તૈયારીના ભાગરૂપે જ આપણે ચર્ચા કરવાની છે. જે ખેડૂત મિત્રો અમારો વિડીયો યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા હોય તો Khedut Mall YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને પ્લે સ્ટોરમાં જે Khedut Mall application છે એને પોતાના ફોનમાં ઇન્સ્ટોલ કરી અને ખેતીને લગતી માહિતી જે એમાં આવે છે એને મેળવતા રહો. ખેડૂત મિત્રો, જ્યારે ખેતરની તૈયારીની વાત આવે અથવા તો નવી સિઝન માટે નવા પાકના વાવેતરની તૈયારીની વાત આવે ત્યારે બે વસ્તુ આવે. એક તો રાસાયણિક ખાતરની ખરીદી અને બીજું જે ઓર્ગેનિક મેન્યુર છે એને જમીનમાં નાખવાની વાત આવે. ઓર્ગેનિક મેન્યુરની અંદર છાણિયું ખાતર છે, સિટી કમ્પોસ્ટ છે, આપણે જે લીલો પડવાશ કરીએ છીએ, આ બધું ઓર્ગેનિક મેન્યુરની અંદર આવે કે જેને આપણે વધારે પડતા જથ્થામાં નાખવાનું હોય. બીજું જ એક ઓર્ગેનિક મેન્યુર છે કે જે આપણે ઓછા જથ્થામાં પણ નાખી શકીએ. હવે છાણિયું ખાતર છે અથવા તો સિટી કમ્પોસ્ટ છે, આ બધા ખેડૂતો પાસે અવેલેબલ થાય એવું જરૂરી નથી, કારણ કે બધા જ પાસે પશુપાલન નથી. તેમ છતાં પણ આપણે આપણા પાકને તંદુરસ્ત રાખવો હોય, સારામાં સારો બનાવવો હોય તો આપણે જમીનની ફળદ્રુપતાને જાળવવા માટે આવા ઓર્ગેનિક મેન્યુર જે છે એને આપણે જમીનમાં નાખવા પડે. એના માટે થઈ અને આપણે એરંડી અને લીંબોળીના ખોળનો ઉપયોગ કરી શકીએ. બજારની અંદર બીજા ઓર્ગેનિક મેન્યુર આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ. પરંતુ મારે જે આજે તમારી સાથે વાત કરવી છે એ છે પોલ્ટ્રી મેન્યુર, એટલે કે મરઘાનું ખાતર, જેને આપણે કુકડાની ચરક પણ કહી શકીએ. આ જે છે એ સારામાં સારી વસ્તુ છે. ઘણા બધા ઓર્ગેનિક મેન્યુરની સાપેક્ષમાં વધારે પ્રમાણમાં તત્વો ધરાવતું અને જમીનની ફળદ્રુપતાને સારી બનાવતી વસ્તુ એટલે કે કુકડાની ચરક અથવા તો મરઘાનું ખાતર. આ જે મરઘાનું ખાતર અથવા તો પોલ્ટ્રી મેન્યુર છે એ તત્વોની દ્રષ્ટિએ પણ અવ્વલ નંબરે છે કે જેની અંદર 13 પ્રકારના એવા તત્વો કે જે પાકને ખૂબ જ જરૂરી છે એ પૂરા પાડવામાં આવે છે. આ પોલ્ટ્રી મેન્યુરની અંદર રહેલા તત્વોની જો ટકાવારીની દ્રષ્ટિએ વાત કરીએ તો 100 કિલો પોલ્ટ્રી મેન્યુર મરઘાનું ખાતર જે છે એ જમીનમાં નાખવામાં આવે તો એની અંદર 4.5 થી 5.5% નાઇટ્રોજન મળે છે, 2.4%થી લઈ અને 2.8% જેટલું ફોસ્ફરસ મળે છે, 2.5%થી 2.6% જેટલું પોટાશ મળે છે. કેલ્શિયમ તત્વ જે છે એ મરઘાના ખાતરની અંદર ખૂબ પ્રમાણમાં છે, જે 4.5%થી લઈ અને 8.5% સુધીનું કેલ્શિયમ જે છે એની અંદર રહેલું છે. એ સિવાય magnesium, copper, zinc, boron, molybdenum અને મેંગેનીઝ આ પ્રકારના 13 પ્રકારના તત્વો જે છે એ પોલ્ટ્રી મેન્યુરમાંથી જમીનને અથવા તો પાકને મળી રહે છે. બીજી વસ્તુ એ છે કે પોલ્ટ્રી મેન્યુર, મરઘાના ખાતરની જે પીએચ છે એ 6.5 થી લઈ અને 8 સુધીની છે. હવે આ પીએચ એટલે કે એવી પીએચ કે જે જમીનની અંદર તમામ પ્રકારના પાકો લઈ શકાય, કે જેને ન્યુટ્રલ પીએચ કહેવાય. તો જે જમીનની અંદર પોલ્ટ્રી મેન્યુર નાખવામાં આવે એ જે છે એ જમીન કદાચ આલ્કલાઇન વધારે હોય તો એને ન્યુટ્રલ બનાવવાની કોશિશ કરે, અને જો જમીન એસિડિક હોય, એટલે કે પીએચ વધારે નીચી હોય, તો એને બેલેન્સ પીએચ સુધી લઈ જવાનું કામ કરે. એટલે જમીનને સુધારવાનું પણ કામ કરે છે અને છોડને તંદુરસ્ત રાખવાની સાથે સાથે અમુક જે જમીનની ફૂગ અને જીવાતો છે એની સામે પણ આપણને રક્ષણ આપે છે. તો અવશ્ય પોલ્ટ્રી મેન્યુર એટલે કે મરઘાનું ખાતર જે છે, જે ખેડૂતો પાસે છાણિયું ખાતર છે એ વસ્તુ અલગ છે, પણ જેની પાસે એની અવેલેબિલિટી નથી એવા ખેડૂતોએ વીઘા દીઠ 2, 3, 4, 5 બેગ જે છે એ નાખવામાં આવે તો એને એની ખેતી અથવા તો પાકની અંદર સારામાં સારું પરિણામ આપશે. હવે પ્રશ્ન એ થાય કે આ પોલ્ટ્રી મેન્યુર, મરઘાનું ખાતર છે, એની ક્વોલિટી કઈ રીતે જાણવી? કારણ કે અત્યારે બજારની અંદર ઘણી બધી જગ્યાએથી તમને મળી રહેતું હોય છે અથવા તો મિશ્રણ વાળું હોતું હોય છે. તો એની અંદર સારામાં સારી ક્વોલિટી કોને ગણી શકાય એ આપણે આગળ વિડીયોના માધ્યમથી જોશું. ખેડૂત મિત્રો, મરઘાનું ખાતર જે છે એની અંદર કઈ કઈ વસ્તુ આવે છે અને ખેતીની અંદર કઈ રીતે સારામાં સારું ઉપયોગી છે એની આપણે વાતચીત કરી. અત્યારે હું વાંકાનેર તાલુકાના એક ગામે આવ્યો છું. આપણે એક ખેડૂતનો પરિચય લઈ અને આપણે થોડીક એની પાસેથી માહિતી લેવાની છે. તમારો પરિચય આપજો.
મારું નામ છે સાબુદ્દીનભાઈ અને ગામ તીથવા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. આ સરસિયા પોલ્ટ્રી ફાર્મમાં અત્યારે વિઝિટ માટે દિનેશભાઈ આવેલા છે ખેડૂત મોલમાંથી.
ઓકે ભાઈ, મરઘાનું જે ખાતર છે, તમારું આખું આ ફાર્મ અને તમને આમાં ઘણો બધો અનુભવ છે. અમારા ગોંડલ વિસ્તારની અંદર ખેડૂતો મરચીની ખેતી કરી રહ્યા છે અને ત્યાં અમારે છાણિયા ખાતરનો એક વિકલ્પ ગોતવાની જરૂર છે, કારણ કે બધા પાસે છાણિયું ખાતર નથી. તો એના ઓપ્શનમાં ખેડૂતને પરવડે અને સારામાં સારું રિઝલ્ટ મળે એમાં અમને મરઘાનું ખાતર અથવા તો મરઘાની ચરક લાગે છે. છેલ્લા 2 વર્ષમાં ઘણા બધા ખેડૂતોને વપરાયું અને એમાં અમને રિઝલ્ટ પણ સારા મળ્યા. અત્યારે અમે તમારી પાસેથી એ જાણવા માંગીએ છીએ કે અત્યારે બજારની અંદર ઘણા બધા ટન મોઢે મરઘાની ચરક આવે છે કે જે 2500 3000ની ટન જે છે ઘણા બધા ખેડૂતો ખરીદીએ કરે છે. તો મને એ ફરક બતાવો કે એની અંદર આપણને ઘણા જોતા છે એ ધૂળ અને માટી મિશ્રણ લાગે છે, તો એ અને આ સ્ટ્રક્ચરની અંદર શું ફેરફાર છે?
આની અંદર અમારું સ્ટ્રક્ચરની અંદર એવું છે કે બોઇલરનું ફાર્મ અને લેયર, આ એક જ્યાં લેયર ફાર્મ છે. બોઇલરની અંદર નીચે નાખવામાં આવે એટલે પક્ષી નીચે નાખવામાં આવે એટલે એને કોરી કરવા માટે મટ્ટી નાખવી જોઈએ, કપ આપણે પોતડી નાખવી જોઈએ.
અને આના અંદર અમે 9 ફૂટની હાઈટ મૂકી છે, એટલે જેટલું ચરક પડે એ બધું નીચે જ પડે છે ખાતર.
પડે, હા.
અને બીજા નંબરે કે આના અંદર પ્યોર ખાતર જ વાપરવામાં આવે છે, કોઈ આના અંદર મિક્સ કરવામાં આવતું નથી.
આ જે આખું છે આ લેયર, આ કેટલા સમયનું છે?
આ છે આશરે 15 મહિનાના આસપાસથી.
આ ટૂંકમાં 15 મહિનાથી જે આ ચરક પડી પડીને આખું આ લેયર જે છે એ બન્યું છે. ઉપર આખા જે મરઘા છે એ જે ત્યાંથી એની ચરક છે એ નીચે આવે છે અને આ લેયર બનતું જાય છે. તો આ પ્રકારનું જે સ્ટ્રક્ચર હોય ત્યાંથી જે મરઘાનું ખાતર જે તૈયાર થાય એને પ્યોર મરઘાનું ખાતર ગણી શકાય.
બનતું જાય છે.
જે બોઇલરની મરઘી હોય કે જે તમે વાત કરી એમની અંદર ધૂળ અને રેતી મિક્સ કરવામાં આવે જેથી એ એને ચાલવામાં વ્યવસ્થિત થાય અને એ જે ખાતર નીકળે એમાં 50% જે હું પ્યોર પોલ્ટ્રી મેન્યુર હોય, 50% ધૂળ અને રેતીનું મિશ્રણ હોય.
કરવામાં આવે. અને બીજા નંબરે કે ઈ દર 40 દિવસ તે નીકળી જાય છે.
દર 40 દિવસે એ નીકળી જાય.
નીકળી જાય છે. એટલે ઈ ખાતર કોઈ પણ ખાતર હોય, આશરે આપણે માની લો કે સાણિયું ખાતર હોય, એને કમસે કમ 12 મહિના હોવા જરૂરી છે.
આ તમે જેમ બતાવ્યું કે જે જૂનું છે તો એ હાવ લોટ જેવું થઈ ગયું છે.
લોટ થઈ જાય.
આ રીતે કદાચ માનો કે એમાં આ પાવડો તો એ જે છે એ સાવ કોહવાઈ ગયેલું હોય એ પ્રકારનું બની ગયું છે. તો આ જે છે એ ઓરિજિનલ પ્યોર પોલ્ટ્રી મેન્યુર જે છે એ આને ગણી શકાય. તો આવી જે વસ્તુ છે એને જો કપાસ અથવા મરચીની અંદર ઉપયોગ કરવામાં આવે તો એ ખૂબ જ સારામાં સારું પરિણામ આપશે. જે કોઈ ખેડૂત મિત્રોને પોતાની આગામી જે સમયની ખેતી છે એની અંદર આ પ્રકારનું પોલ્ટ્રી મેન્યુર જે છે એ વીઘે થેલી કે બે થેલી કે ત્રણ થેલી આપણે ઉપયોગ કરી શકીએ. એની સાથે જે કંઈ રાસાયણિક ખાતર છે એને પાયામાં નાખી અને આપણને સારામાં સારું પરિણામ મળી શકે. તો એ મેળવવું હોય તો એ ખેડૂત મોલના હેલ્પલાઇન નંબર જે છે એના પર સંપર્ક કરી અને પોતાને જે કંઈ થેલીની જરૂરિયાત છે એને એડવાન્સમાં ઓર્ડર આપી અને પોતે જે છે એ લખાવી શકે છે. સમયાંતરે એની વ્યવસ્થા કરવામાં આવશે. આભાર.